નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ કારેલીબાગ પાસે એક બાજુના રોડને છ મહિના માટે બંધ કરવામાં આવતા સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આક્ષેપ કરાવવામાં આવ્યા. વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ કારેલીબાગ પાસે એક બાજુનો રોડ છ મહિના માટે બંધ કરવામાં આવ્યો હતો. હાલમાં સામેની સાઇડ પર ડ્રેનેજની કામગીરી સતત એક મહિનાથી કરવામાં આવી રહી છે. નાગરિકોને હેરાનગતિ કરવાનું ષડયંત્ર કરવામાં આવી રહ્યું હોય તેમ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા ગોકળ ગતિએ કામગીરી કરવામાં આવી રહી છે. ડ્રેનેજની કામગીરી માટે ઇજારો જે તે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે, ત્યારે કોર્પોરેશનના કર્મચારીઓ કેમ કામગીરી કરી રહ્યા છે? સાથે હાલમાં રોડના પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે બીજી બાજુ મસમોટી તિરાડ પણ રોડ ઉપર જોવા મળે છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેનને અપીલ કરવામાં આવી હતી કે આવા કોન્ટ્રાક્ટર ઉપર વિજિલન્સ તપાસ કરવામાં આવે, ત્યારબાદ બિલ પાસ કરવામાં આવે, જેથી વડોદરા શહેર ફરીથી ખટોદરા શહેર ન બની જાય તે માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું. સાથે ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે. અમિતનગર બ્રિજની આજુબાજુના સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જો કોઈ પણ અકસ્માત સર્જાયો તો જવાબદાર કોણ, તેવા પણ સવાલો ઊભા કર્યા હતા.
વડોદરા શહેરમાં આવેલ જે અમિતનગર બ્રિજ પાસે છ મહિના આ જે રોડ હતો તે બંધ હતો, પરંતુ હાલમાં જે કહેવાય છે કે બ્રાઇટ સ્કૂલ પાસેનો જે રોડ છે આ રોડને લગભગ દોઢ મહિનાથી જે કામગીરી કરવામાં આવી રહી છે. એટલે ખાસ કરીને જે કોન્ટ્રાક્ટર છે ગોકળ ગતિએ કામગીરી કરી રહ્યા છે. સાથે જે કહેવાય છે કે જે ઇજારો આપવામાં આવ્યો છે જે તે કોન્ટ્રાક્ટરને, પરંતુ જે ડ્રેનેજની કામગીરી પૂર્ણ થઈ છે ત્યારે જે કહેવાય છે કે કોર્પોરેશનના ડમ્પર અને જે જેસીબીને ફરી રહ્યું છે. એટલે ખાસ કરીને જે તે કોન્ટ્રાક્ટરની કામગીરી હોય છે, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોર્પોરેશનની અને કોન્ટ્રાક્ટરની સાઠગાંઠ હોય તેમ પણ લાગી રહ્યું છે. સાથે જે કહેવાય છે કે રોડ ઉપર જે ફાટ પડી છે, હાલમાં જે ડ્રેનેજની કામગીરી પૂર્ણ થઈ, પરંતુ જે કહેવાય છે કે જે ફાટ પડી છે એને ફરીથી રોડ બનાવવામાં આવે. જો આવનારા દિવસોમાં ચોમાસું હશે ત્યારે જો ખાડા ભૂવા પડશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને હાલમાં જે વડોદરા શહેરનું નામ જે ખટોદરા નગરી પડ્યું છે, એટલે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને એક અપીલ છે કે જે આ રોડ પર જે ફાટ પડી છે એની સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને આ કામગીરીની અંદર જો કંઈક ભ્રષ્ટાચાર થયો તો તેની વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી અમારી માંગ છે. સાથે વડોદરા કોર્પોરેશનને સાથે ટ્રાફિક શાખાને એક અપીલ છે કે જે બ્રિજની કામગીરી પૂર્ણ થઈ છે તે બ્રિજની બાજુની અંદર રોંગ સાઈડ પર જે લોકો આવી રહ્યા છે તો એમના ઉપર ખાસ કરીને અંકુશ લાવવામાં આવે, કારણ કે જો આવનારા દિવસોમાં જો કદાચ કોઈ અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને વડોદરા શહેરના તંત્રએ જે કહેવાય છે કે જાગૃતિ અભિયાન દ્વારા જે અહીંયા ગાડી લોકોને સમજાવવા જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.